તમે જ્યારે ઘરની બહાર નીકળો છો ત્યારે અવશ્ય આ એક કામ કરવું જોઈએ. મિત્રો, આપણે જ્યારે ઘરની બહાર નીકળીએ છીએ ત્યારે કોઈ યાત્રા કરવા જતા હોય, કોઈ નોકરી કરવા માટે જતા હોય, કોઈ વેપાર માટે જતા હોય, કોઈ પણ વ્યક્તિ, આપણે બધા જ ક્યારેક ને ક્યારેક ઘરની બહાર નીકળીએ છીએ ત્યારે આપણા કુળદેવીનું મંદિર હોય, આપણા ભગવાનનું જે મંદિર હોય ત્યાં આગળ બે હાથ જોડીને એમને પગે લાગવાનું અને એમની પાસે એવા આશીર્વાદ માંગવાના છે કે હે પ્રભુ, હે મા કુળદેવી, હે મારા પિતૃદેવ, હું બહાર જાઉં છું અને તમારી કૃપા અમારા ઉપર સદાયને માટે રાખજો. કારણ કે તમે હાથમાં ગમે તેટલી મોંઘી ઘડિયાળ પહેરો છો પણ સમય તો એમના જ હાથમાં હોય છે. મિત્રો, જ્યારે તમે ઘરની બહાર નીકળો ને એટલે આપણા કુળદેવી, આપણા પૂર્વજ કે આપણે જે ભગવાનને માનતા હોય તેમને અવશ્ય થોડીવાર હાથ જોડીને વંદન કરીને પગે લાગવું જોઈએ. કારણ કે તમારા કુળદેવી, તમારા ભગવાન, તમારા પિતૃઓ તમારા ઘરે આવવાની રાહ જોતા હોય છે અને કુળદેવી પાસે, પિતૃદેવ પાસે અને તમે જે પણ ભગવાનને, દેવી દેવતાઓને, ઈષ્ટદેવને માનતા હોય તેઓને હાથ જોડીને એમની અસીમ કૃપા તમારે માંગવાની છે. સદાય એમનો દ્રષ્ટિકોણ તમારા ઉપર રાખે તેવી વિનંતી કરી અને તમે ઘરની બહાર નીકળો છો ત્યારે એમને પ્રાર્થના કરવી જોઈએ. મિત્રો, આપણા કુળદેવી હોય, આપણા પૂર્વજ હોય કે આપણી રક્ષા કરતા હોય છે અને આપણે ઘરની બહાર ધંધાર્થે કોઈ પણ ક્ષેત્રે તમે જતા હોય, યાત્રા દરમિયાન કોઈ બજારમાં, કોઈ ગામડે કે એ દરમિયાન તમારા પિતૃ, તમારા કુળદેવી, તમે જે પણ ભગવાનને માનતા હોય એ તમારી રક્ષા કરતા હોય છે. મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો તમારા કુળદેવીનું નામ કમેન્ટમાં જણાવવા વિનંતી અને આપ સૌ સર્વ કુશળ મંગળ રહો તેવી હું ગુરુદેવને, માતાજીને પ્રાર્થના કરું છું. ચેનલમાં મિત્રો પહેલીવાર હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય ગુરુદેવ.